નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, ભાદરવા મહિનાની જયંતી એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. આ વખતે ભલે ગમે તે થઈ જાય, પણ ભાદરવા મહિનાની સુદ પક્ષની એકાદશીના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જોઈએ. જો તમે આ એકાદશીના પવિત્ર દિવસે લાડવા, પેંડા કે ગુલાબજાંબુ વગેરે ભલે ખાઈ ન શકો, પણ તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ. ભાદરવા મહિનાની આ એકાદશીના દિવસે માત્ર આ એક વસ્તુ ખાવાથી જ તમારા જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓમાંથી તમને મુક્તિ મળી જશે અને તમારા ઘરમાંથી શ્રી હરિ વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીજીની કૃપાથી એટલી ધન દોલત આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. આવનારી સાત પેઢીઓ પણ આરામથી જીવન જીવશે. મિત્રો, આ એકાદશીને જયંતી એકાદશી અને પદ્મા એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણે યુધિષ્ઠિરને કહ્યું હતું કે જયંતી એકાદશી વ્રત રાખવાથી બધા પાપોનો નાશ થાય છે. આ વ્રતથી મનુષ્યને પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે. જે વ્યક્તિ આ વ્રતનું પાલન કરે છે તે યમરાજના ભયથી મુક્ત થાય છે. તો મિત્રો જુઓ, આ વાત એવી છે કે અમારું કામ તો ફક્ત સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ જ આપીએ છીએ. હવે તમે આને માનો કે ન માનો તે તમારી મરજી, પરંતુ હું તમને એક વાત જરૂર કહીશ કે જો તમે આ અમારી વાતને માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. કારણ કે 3 સપ્ટેમ્બર 2025 બુધવારે ભાદરવા મહિનાની આ એકાદશી ખૂબ જ વિશેષ અને ફળદાયી એકાદશી માનવામાં આવે છે. કારણ કે આ દિવસે માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાની સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવાથી તમામ પાપો નષ્ટ થઈ જાય છે અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. એકાદશીના પવિત્ર દિવસે માત્ર આ એક વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. માત્ર આ એક વસ્તુ ખાવાથી તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. કારણ કે આ ભાદરવા મહિનાની સુદ પક્ષની એકાદશી 160 વર્ષ પછી દુર્લભ સંયોગમાં આવી રહી છે. તો આવી સ્થિતિમાં આ એકાદશીનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી ગયું છે. આ ભાદરવા મહિનાની આ એકાદશીના દિવસે ભલે તમે પૂજાપાઠ, ધ્યાન કરો કે ન કરો, પરંતુ આ એક વસ્તુ જરૂર ખાવી જરૂર ખાવી જોઈએ. સાથે જ અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ગમે તે થાય પરંતુ આ એકાદશીના દિવસે આવું ભોજન ઘરમાં ભૂલથી પણ ન બનાવવું જોઈએ અને ન તો તે ખાવું જોઈએ. આખું ઘર અને પરિવાર બરબાદ થઈ શકે છે. સાથે જ આ વિડીયોમાં જાણો કે એકાદશીના દિવસે એવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે આ ભાદરવા મહિનાની એકાદશીના દિવસે ભૂલથી પણ આ ચાર કામ ક્યારેય ના કરવા, નહીં તો કંગાળ થતાં વાર નહીં લાગે. આ એકાદશીના પવિત્ર દિવસે તમારે આ ચાર કામ ક્યારેય ના કરવા જોઈએ. જે પણ માતા બહેનો એકાદશીના દિવસે આ ચાર કામ કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે. જે ઘરમાં આ ચાર કામ થાય છે તે ઘર છોડીને માતા લક્ષ્મી હંમેશા માટે ચાલ્યા જાય છે. સાથે જ અમે તમને એ પણ જણાવીશું, આ ભાદરવા મહિનાની એકાદશીના દિવસે જો તમે આ વસ્તુનું દાન કરી દો તો તમારા ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિની કમી નહીં રહે. તો અમે તમને આવી માહિતી આપવા માટે તમારી પાસેથી કોઈ પૈસા નથી લેતા. અમે આવી માહિતી બિલકુલ મફતમાં પૂરી પાડીએ છીએ, એટલા માટે આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, અધવચ્ચે છોડીને ન જતા. ઘણા લોકો એવા હોય છે જે વિડીયોને કાપી કાપીને જુએ છે, વચ્ચે વચ્ચેથી જુએ છે અને આવા વ્યક્તિને જીવનમાં ક્યારેય સફળતા પણ મળી શકતી નથી. તેથી વિડીયોને અધૂરો છોડીને ન જતા, તમારે આ વિડીયો આખો જોવો જ જોઈએ અને ભલે ગમે તે થાય પરંતુ આ એકાદશીના દિવસે માત્ર આ એક વસ્તુ ખાવી જ જોઈએ. કારણ કે આ વખતે ઘણા સમય પછી ભાદરવા મહિનાની એકાદશી આવી શુભ સમયમાં આવી રહી છે. આવા શુભ સમયમાં આવી રહી છે જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપવાસ ક્યારેય નિષ્ફળ જતો નથી, વ્યર્થ જતો નથી, હંમેશા લાભ પ્રદાન કરે છે. એટલા માટે વિડીયોમાં આગળ વધતા પહેલાં જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ નથી લખ્યું તો જરૂરથી લખજો. સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જરૂરથી લખજો. સાથે જ આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સૌથી પહેલાં અમે તમને આ ભાદરવા મહિનાની સુદ પક્ષની એકાદશીની થોડી માહિતી આપી દઈએ. આ વખતે 2025માં ભાદરવા મહિનાની આ જયંતી એકાદશીને લઈને લોકોના મનમાં ઘણી મૂંઝવણ છે કે આ દિવસે માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી.
શુભ મુહૂર્ત કેટલા વાગે છે? આ દિવસે શું ખાવું અને શું ન ખાવું જોઈએ? આ વિડીયોમાં અમે તમારા બધા સવાલોના જવાબ આપીશું. બસ તમારે આ વિડીયોને પૂરો જોવો પડશે. ઘણા લોકો એ પણ પૂછી રહ્યા છે કે શું એકાદશીના દિવસે ચોખા ખાઈ શકાય છે કે નહીં? શું પહેલીવાર આ વ્રત કરી શકાય છે? આ બધા સવાલોના જવાબ અમે આ વિડીયોમાં આપીશું અને સાથે જ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે તમારે જરૂર ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ખાઈ લીધી તો ધનવાન બનતા વિધાતા પણ તમને રોકી નહીં શકે. ચાલો સૌથી પહેલા અમે તમને જણાવી દઈએ કે આ ભાદરવા મહિનાની જયંતી એકાદશીની સાચી તારીખ અને સમય શું છે. પછી અમે તમને એક પછી એક બધી માહિતી જણાવતા જઈશું. પરંતુ તે પહેલાં હું તમને હાથ જોડીને એક વિનંતી કરું છું કે કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને એક લાઇક જરૂર કરજો. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે આ ભાદરવા મહિનાની એકાદશીના પવિત્ર દિવસે કઈ વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ અને ઘરમાં અજાણતા ભૂલથી પણ ન બનાવવી જોઈએ, નહીં તો આખું તાત્કાલિક દૂર કરવા માટે સરળમાં સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. તો ચાલો સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે આ ભાદરવા મહિનાની એકાદશીના પવિત્ર દિવસે કઈ વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ અને ઘરમાં અજાણતા ભૂલથી પણ ન બનાવવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવું ભોજન ન ખાવું જોઈએ. જો ઘરમાં આવું ભોજન બનાવવામાં આવે તો દેવી લક્ષ્મી તે ઘર છોડીને ચાલ્યા જાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્રોધિત થાય છે. ચાલો જાણીએ કે ધર્મશાસ્ત્ર અનુસાર એકાદશી પર આપણે શું ન ખાવું જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે જે એકાદશીના પવિત્ર દિવસે ભૂલથી પણ ન ખાવી જોઈએ તે છે માંસાહારી ખોરાક. મિત્રો, આવા એકાદશીના પવિત્ર દિવસે માછલી, ચિકન કે ઈંડા અથવા કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખો. આ દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે. માંસાહારી ખોરાક તામસિક ગુણોમાં વધારો કરે છે, એટલા માટે આ દિવસે ફક્ત સાત્વિક ખોરાક જ ખાવો જોઈએ, જે પવિત્રતા અને ભક્તિનું પ્રતીક છે.
બીજી વસ્તુ છે ડુંગળી અને લસણ. ભાદરવા મહિનાની એકાદશીના દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ ન કરવું જોઈએ. આ બંને પદાર્થો તામસિક ગુણોથી ભરપૂર છે અને વ્યક્તિના માનસિક સંતુલનને અસર કરી શકે છે. શાસ્ત્રોમાં તેને માંસાહારી ખોરાક સાથે જોડવામાં આવ્યા છે. ડુંગળી અને લસણ ખાવાથી આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધ ઊભો થઈ શકે છે. આ દિવસે આ બંનેનું સેવન ન કરવાની સલાહ આપવામાં આવે છે. હવે પછીની વસ્તુ છે વ્યસન સંબંધિત સામગ્રી. આવો એકાદશીના પવિત્ર દિવસે તમાકુ, ગુટખા કે પાન મસાલા વગેરેનું સેવન સંપૂર્ણપણે પ્રતિબંધ છે. આ પદાર્થો શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. નશાકારક પદાર્થો શરીર અને મનમાં અશુદ્ધિ ઉત્પન્ન કરે છે, તેથી આ બધી નશાકારક વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. તો ચાલો હવે જાણીએ આ એકાદશીના પવિત્ર દિવસે કઈ વસ્તુઓનું સેવન કરવું જોઈએ, જેથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા આપણા ઉપર બની રહે. તેમાં સૌથી પહેલી વસ્તુ છે તે એકાદશીના દિવસે જરૂર ખાવી જોઈએ લોટનો શીરો. શીરો ભગવાન વિષ્ણુનો પ્રિય ભોગ માનવામાં આવે છે અને તેને આપણે પ્રસાદના રૂપમાં જરૂર ખાવો જોઈએ. તેને ઘી, ગોળ અને સૂકા મેવા સાથે બનાવીને ભગવાનને અર્પણ કરવાથી જીવનમાં શુભતા અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત શીરો બનાવતી વખતે તેમાં તુલસીના પાન નાખવાથી તેની પવિત્રતા વધી જાય છે. એટલા માટે એકાદશીના દિવસે આ વસ્તુ અવશ્ય ખાવી જ જોઈએ. ધાર્મિક માન્યતા છે કે એકાદશીના દિવસે શીરાનો ભોગ લગાવવાથી ઘરમાં ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. આ શીરો બનાવીને તેને પ્રસાદના રૂપમાં ખાવાથી માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ મળે છે. આ ઉપરાંત એકાદશીના દિવસે પૂજા કર્યા પછી આ શીરાને બ્રાહ્મણો અને ગરીબોમાં વહેંચવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. હવે પછી બીજી વસ્તુ છે જે એકાદશીના દિવસે જરૂર ખાવી જોઈએ અને આ વસ્તુ તમે રાત્રે ભોજનમાં પણ બનાવી શકો છો. દૂધીનું શાક. ભાદરવા મહિનાની જયંતી એકાદશીના દિવસે દૂધીનું શાક પ્રસાદના રૂપમાં ખાવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દૂધીને સ્વાસ્થ્યિક અને પવિત્ર ભોજન માનવામાં આવે છે, જેને ભગવાન વિષ્ણુને અર્પણ કરવાથી વ્યક્તિના પાપ, કષ્ટ અને તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવી સ્થિતિમાં આવા એકાદશીના પવિત્ર દિવસે દૂધીનો ભોગ લાવવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત દૂધીને ભગવાન વિષ્ણુના પ્રસાદ તરીકે ખાવાથી મન શુદ્ધ થાય છે, સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને નકારાત્મકતા દૂર થાય છે. સાથે જ માન્યતા છે કે જે વ્યક્તિ આ એકાદશીના દિવસે દૂધીનું સેવન કરે છે તેના ઘરમાં દેવી દેવતાઓનો વાસ થાય છે અને તમામ કષ્ટો સમાપ્ત થઈ જાય છે. હવે પછીની ત્રીજી મહત્વપૂર્ણ અને ખાસ વસ્તુ જે તમારે એકાદશીના દિવસે અવશ્ય ખાવી જ જોઈએ તે છે કેળાનો પ્રસાદ. હિન્દુ ધર્મમાં કેળાના ઝાડનું ખૂબ જ વિશેષ મહત્વ છે મિત્રો. માન્યતા છે કે તેમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે અને ભગવાન શ્રી વિષ્ણુને કેળું અત્યંત પ્રિય છે. આવી સ્થિતિમાં કેળાને ભગવાન વિષ્ણુની પૂજામાં સામેલ કરવો ખૂબ જ શુભ હોય છે અને પૂજાનું મહત્વ વધુ વધી જાય છે. આ ઉપરાંત એકાદશીના દિવસે ખાસ કરીને તાજા અને મીઠા કેળાનો ભોગ ભગવાનને અર્પણ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુને કેળાનો પ્રસાદ ચડાવવાથી વ્યક્તિના તમામ કષ્ટો દૂર થાય છે અને ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. કારણ કે કેળાને માત્ર પવિત્ર ફળ જ નથી માનવામાં આવતું, પરંતુ તે આરોગ્ય માટે પણ ખૂબ જ લાભદાયક છે. આવી સ્થિતિમાં પૂજા પછી આ પ્રસાદને બ્રાહ્મણો અને જરૂરિયાતમંદોમાં વહેંચવાથી ઘણા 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 ગણા પુણ્ય પ્રાપ્ત થાય છે. હવે પછીની વસ્તુ છે મગની ખીચડી. એકાદશીના પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુને મગની ખીચડીનો ભોગ અર્પણ કરવાનું ખૂબ જ વિશેષ મહત્વ છે. મગની ખીચડીને ખાસ કરીને ઘી, લીલા મગની દાળ સાથે બનાવવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર એકાદશીના પવિત્ર દિવસે મગની ખીચડી ભગવાનને અર્પણ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુની સાથે સાથે અન્ય દેવી દેવતાઓની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી તમને ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આ ભોગ ખાસ કરીને તે લોકો માટે શુભ છે જે કોઈ પણ પ્રકારના રોગ પીડાથી પીડાતા હોય. આવી સ્થિતિમાં તમારે એકાદશીના દિવસે પૂજા પછી આ ખીચડીને ગરીબો અને જરૂરિયાતમંદોમાં વહેંચવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને જીવનની તમામ અડચણો દૂર થાય છે, જેનાથી તમને જીવનમાં આર્થિક તંગી જેવી સમસ્યાઓનો સામનો કરવો નથી પડતો. કેસર અને તુલસીયુક્ત ખીર. આવા એકાદશીના પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુને ખીર અર્પણ કરવી જોઈએ અને પ્રસાદના રૂપમાં આવી અત્યંત શુભ માનવામાં આવે છે. ખીરને દૂધ, ચોખા અને ખાંડથી તૈયાર કરવામાં આવે છે, જે સ્વાસ્થ્યિક અને પૌષ્ટિક હોય છે. આવી સ્થિતિમાં એકાદશીના અવસરે જ્યારે આ ખીરમાં કેસર અને તુલસીના પાન ઉમેરવામાં આવે છે, તો તેનું મહત્વ ઘણું વધી જાય છે, કારણ કે હિન્દુ ધર્મમાં તુલસીનું ખૂબ જ વિશેષ મહત્વ છે અને તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. માન્યતા છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ત્યાં સુધી ભોગ ગ્રહણ નથી કરતા જ્યાં સુધી તે ભોગમાં વિષ્ણુ પ્રિય તુલસી સામેલ ન હોય. આ ઉપરાંત કેસરને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે, જે ધન અને સમૃદ્ધિને આકર્ષે છે, જ્યારે તુલસી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને તેમની કૃપા ઝડપથી પ્રાપ્ત કરવાનું માધ્યમ બને છે. આવી સ્થિતિમાં જે પણ સાધક એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને કેસર અને તુલસીયુક્ત ખીરનો ભોગ લગાવે છે અને પ્રસાદના રૂપમાં ખાય છે, તેને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની સાથે સાથે અન્ય દેવી દેવતાઓની પણ અસીમ કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી જીવનમાં શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. પંચામૃતનો ભોગ. પંચામૃત નામથી જ સ્પષ્ટ થાય છે કે પંચ અમૃત તત્વોથી બનેલું પવિત્ર મિશ્ર. હિન્દુ ધર્મમાં પંચામૃત ખૂબ જ વિશેષ મહત્વ છે અને તે દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળથી તૈયાર કરવામાં આવે છે, જે ભગવાન વિષ્ણુ માટે અત્યંત પ્રિય માનવામાં આવે છે. પંચામૃત માત્ર પવિત્ર ભોગ જ નથી, પરંતુ તે શરીરને શુદ્ધ અને ઉર્જાવાન પણ બનાવે છે. આવી સ્થિતિમાં ભાદરવા મહિનાની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પંચામૃતથી સ્નાન કરાવીને તેમને ભોગ અર્પણ કરવાથી વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર પંચામૃતનું સેવન કરવાથી મન શાંત રહે છે અને જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જેનાથી તમને જીવનમાં શુભ પરિણામો મળે છે. તો ચાલો હવે જાણીએ કે આ ભાદરવા મહિનાની એકાદશીના દિવસે કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ એ જાણીએ. તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો, સાથે જ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવા એકાદશીના પવિત્ર દિવસે પતિ પત્નીએ એકબીજાથી અંતર રાખવું જોઈએ અને આ દિવસે બ્રહ્મચાર્યનું પાલન કરવું જોઈએ. સુહાગણ મહિલાઓએ આ દિવસે વાળ ન ધોવા જોઈએ, તેથી એક દિવસ પહેલાં જ તમારા વાળ ધોઈ લેવા જોઈએ. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી સ્વયં સ્ત્રી રૂપે છે, તેથી આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રીને સ્વયં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે.
વરુથીની એકાદશીના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દરવાજે કાંઈક માગવા આવે તો તેને ના ન પાડવી જોઈએ. માતા લક્ષ્મીને મીઠો ભોગ અત્યંત પ્રિય છે. આ દિવસે તમે ગંગાજળનો છંટકાવ અવશ્ય કરવો. ઘરના મુખ્ય દરવાજા પર ગંગાજળ અવશ્ય છાંટવું જોઈએ, કારણ કે મિત્રો, આ માતાના આવવાનો દ્વાર છે. માતા તમારા ઘરમાં આવવાના છે, તેથી માતાજીનું સ્વાગત લાલ ફૂલોથી અવશ્ય કરવું. આ દિવસે જે સ્ત્રી હળવા લાલ અને પીળા વસ્ત્રો પહેરે છે તેના પર હંમેશા માતા લક્ષ્મીની કૃપા વરસે છે. માતા લક્ષ્મીને લાલ વસ્તુઓ ખૂબ જ પ્રિય છે. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે એકાદશી તિથિએ કોઈ પણ સ્ત્રીએ કપડાં ના ધોવા જોઈએ. આનાથી પતિ કંગાળ થઈ જાય છે. ધર્મશાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે ખાસ કરીને એકાદશીના દિવસે સફાઈ કરતી વખતે ઘરનો કચરો આ દિવસે બહાર ભૂલથી પણ ન ફેંકવો, નહીં તો તમે કંગાળ થઈ જશો. ઘરનો કચરો બીજા દિવસે બહાર ફેંકવો જોઈએ. હવે જુઓ, આજકાલના લોકો આ બધી વાતોને નથી માનતા. કદાચ આ જ કારણ છે કે તેમનું નિર્ધન અને ગરીબી થવાનું, પૈસામાં બરકત ન થવાનું, રોગથી ગ્રસ્ત થવાનું. આધુનિક થવાનો મતલબ એ બિલકુલ નથી કે આપણે આપણી સંસ્કૃતિને ભૂલી જઈએ. આટલી વાત તમે સમજી લો, ઠીક છે ને? તો ચાલો જાણીએ આ ભાદરવા મહિનાની સુદ પક્ષની એકાદશીની સાચી તારીખ અને સમય વિશે. એ જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો ચાલો જાણીએ જયંતી એકાદશીનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે. પંચાંગ અનુસાર ભાદરવા માસની આ એકાદશીની તિથિ 3 સપ્ટેમ્બર બુધવારના રોજ સવારે 3:53 વાગે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 4 સપ્ટેમ્બર ગુરુવારના રોજ સવારે 4:21 સમાપ્ત થશે. સનાતન ધર્મમાં સૂર્યોદય તિથિનું વધુ મહત્વ છે. આ રીતે 3 સપ્ટેમ્બરના રોજ જયંતી એકાદશી ઉજવવામાં આવે છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે એકાદશી વ્રતનું પારણું દ્વાદશી તિથિના દિવસે કરવામાં આવે છે. જયંતી એકાદશીના વ્રતનું પારણું 4 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવે છે. આ દિવસે વ્રત પારણાનો સમય બપોરે 1:36થી સવારે 4:07 પછી તે વ્રતનું પારણું કાર્ય પછી ખાસ વસ્તુઓનું દાન પણ જરૂર કરવું જોઈએ. તો મિત્રો, ભાદરવા મહિનાની જયંતી એકાદશીને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.